નમસ્કાર મિત્રો, અમારી Alakhdhani GK YouTube channel ઉપર આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો અમારા વિડીયો ગમતા હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. મિત્રો, આજે આપણે એક સરસ મજાની બોધ વાર્તા, અકબર અને બિરબલની જોરદાર મનોરંજન વાર્તા આપને સંભળાવવા જઈ રહ્યો છું. જો આ મારી વાર્તા આપને ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરજો. મિત્રો, એક શિયાળાની બહુ કડકડતી ઠંડી પડતી હતી. કડકડતી ઠંડીની અંદર બગીચાની અંદર અકબર બાદશાહ, બિરબલ અને એક પ્રધાન ત્રણ જણા ફરતા હતા. ફરતા હતા ને સામે એક ઠંડુ તળાવ હતું, બરફ જેવું પાણી થઈ ગયું હતું અંદર. એટલે બાદશાહે પ્રધાનને કીધું કે પ્રધાનજી, આટલી બધી ઠંડી પડે છે તો કોણ આ ઠંડીની અંદર કોમકાજ કરે? બધા સૂઈ ગયા છે, એટલે બધા કોઈ કોમગીરી થાય નહીં ઠંડીમાં. પણ બિરબલ ના બોલ્યા. એટલે બાદશાહે પૂછ્યું કે બિરબલજી, તમે કેમ કોઈ ના બોલ્યા? એટલે બિરબલજી કે આ તમે કહો છો ને એ વાત ખોટી છે. કે ચેમ? કે પૈસા માટે મજૂરી કરનાર વર્ગ છે, જેનું ભરણ પોષણ નહીં થતું, એવો વર્ગને તો ઠંડી કે ગરમી કે કશી કોઈ પડી નહીં. એ તો ગમે ત્યારે ઠંડીમાંય મજૂરી કરે, ગરમીમાંય કરે મજૂરી છે બાદશાહ. તો બાદશાહજી કે એવું ના હોય. કે પેલો કે હોય તો કે એનું પ્રમાણ, કે તો પ્રમાણ તો તમે નક્કી કરો. તો હવારમાં ઢંઢેરો પીટાયો, નગરમાં ઢંઢેરો પીટાયો બાદશાહે કે જે આ તળાવની અંદર આખી રાત ઊભો રહે, પાણીની અંદર ગળા સુધી પાણી રાખી અને ઊભો રહે, એનો હું 100 સોનાના સિક્કા આપીશ. તો એક વ્યક્તિ, બાળ ગંગાધર કરીને એક વ્યક્તિ આવ્યો કે હું ઊભો રહું. આખી રાત ઠંડી તળાવની અંદર, ઠંડા તળાવમાં એ ઊભો રહ્યો. બીજા દિવસે એ રાજ દરબારમાં આવ્યો કે હું આખી રાત તળાવમાં ઊભો રહ્યો, મને ઇનામ આપો રાજાજી. રાજાજી કે તું પહેલું તું વર્ણન કર કે આટલી બધી ઠંડીમાં તું કઈ રીતે ઊભો રહ્યો? કોઈ વીત્યું તને, કોઈ બીજું ત્રીજું હેરાનગતિ? કે નહીં, આપણા રાજમહેલના ત્રીજા માળ જે દીવો બળતો હતો એ દીવા હોમું સતત જોઈ રહી અને મેં રાત ગુજારી છે રાજાજી. તો બાદશાહ કે એ તો તે ચીટિંગ કર્યું કહેવાય. કે કઈ રીતે? કે આખી રાત તું મારા દીવા હોમું તાકી રહ્યો તો મારા દીવાની ગરમીથી તને ગરમાટો આવ્યો છે, તું એ ગરમી આધાર ઊભો છું, એટલે તું અમારી સાથે ચીટિંગ કર્યું છે, એટલે તું આ તો બાદશાહનો, બિરબલનો તું ભાઈબંધ છે એટલે જવા દઉં છું, બાકી તને તો કોટડીમાં પૂરી દેવો જોઈએ.
પેલો આખી રાત ઠંડીમાં ઊભેરેલો બાળ ગંગાધર નિરાશ થઈ નેચે ઉતરતો હતો અને બિરબલને કોઈએ વાત કરી તો બિરબલ એ વાતને ગ્રહણ કરી. 8 વાગ્યા, 9 વાગ્યા પણ દરબારમાં બિરબલ આવ્યા નહીં. હવે દિલ્હી બિરબલ દરબાર ખુલે એ પહેલાં 5 મિનિટ પહેલાં ટચ થઈ જતું, પણ રાજા વારંવાર પૂછે કે બિરબલ કેમ નહીં આવ્યા? તો કે બિરબલ હજી ઘેર ખીચડી મૂકી છે, તો ખીચડી રોધ અને ખાઈને આવશે. 2 કલાક થયા, 3 કલાક થયા, રાજા કંટાળ્યા, બાદશાહ કંટાળી ગયા કે આ આમાં કોઈક મોટું રહસ્ય છે, મારે જાતે તપાસ કરવી પડશે. જે બિરબલ આ દરબાર ખુલે એની 5 મિનિટ પહેલાં આવી જતો હતો એ બિરબલ આજે આટલો બધો લેટ કેમ? તો રાજા ત્યાં જોવા ગયા તો બિરબલ નેચે ખીચડી નેચે ગરમીમાં દેતવા લગાડી હતી અને એથી 15 ફૂટ અધ્ધર ખીચડીની તપેલી મેકેલી. રાજા કે મૂરખ બિરબલ, આ નેચે તું લગાડે છે, તારી તપેલી 10 ફૂટ અધ્ધર છે, આ ગરમી ચોથી અડન, ચોથી આ ખીચડી પાકન તું આવ, તારામાં બુદ્ધિ જેવો કોઈ સોટો છે? કે રાજાજી ધન્યવાદ, તો મારી ખીચડી ના ચડે રાજાજી, તો તળાવમાં ઊભેલા બાળ ગંગાધરને તમારા દીવાની ગરમી ચે રીતે અડી? બાદશાહ કે સાચી વાત છે. બીજ તરત જ બાદશાહ અને બિરબલ બે દરબારમાં આવ્યા, બાળ ગંગાધરને બોલાયો. બાળ ગંગાધરને માફી માગીને કીધું કે બાળ ગંગાધર, તારી મહેનત સાચી છે, તો હું ઇનામનો પાત્ર છે અને 100 સોના મોરોનું ઇનામ, આ 100 સિક્કાઓનું ઇનામ આલી અને બાળ ગંગાધરને નવાજ્યો. આમ અકબર બિરબલની બોધ વાર્તાઓ આપણા ત્યાં ખૂબ પ્રખ્યાત છે. બીજી અમારી વાર્તાઓ જોવા માટે અમારી યુટ્યુબ ચેનલમાં સતત જોયા કરો.